નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરના શિખર પર ભગવો ધ્વજ લહેરાવ્યો. ગાંધીનગરમાં મુખ્યમંત્રી અધ્યક્ષતા કેબિનેટ બેઠકનું આયોજન, જેમાં ટેકાના ભાવે અને ખેડૂતો યોજના પર ચર્ચા થશે. મતદાર યાદી સુધારણાની કામગીરી કરતા શિક્ષકોનું ભારણ ઘટાડવા માટે સરકાર નિર્ણય લે તેવી શક્યતા. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થતાં અમદાવાદ, સુરત, વડોદરા સહિત આઠ મોટા શહેરોમાં એક્યુઆઈ ખરાબ શ્રેણીમાં પહોંચ્યો. રાજકોટમાં વોલીબોલ રમતા એક યુવક વિદ્યાર્થીને હાર્ટ એટેક આવ્યો હોવાનો દુઃખદ સમાચાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટેરા સ્પોર્ટ્સ સંકુલની આસપાસ ચાર નવા સ્ટેડિયમ બનાવવાની યોજના જાહેર. બનાસકાંઠાના ડીસા રાધનપુર હાઈવે પર ભયાનક અકસ્માતમાં ટ્રેલર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અમદાવાદમાં ગેરકાયદેસર રીતે છ માળની ઇમારત પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ગુરુ તેગ બહાદુર શહીદ દિવસે નિમિત્ત કેટલાક રાજ્યમાં શાળાઓ અને સરકારી કચેરીઓ બંધ, પરંતુ બેંકો ચાલુ રહેશે. ઇથોપિયામાં થયેલા જ્વાળામુખી વિસ્ફોટના રાખના વાદળોને કારણે દિલ્હી સહિત અન્ય એરપોર્ટ પર ફ્લાઇટ કામગીરી અસર થવાની શક્યતા, મંત્રાલય દ્વારા મોનિટરિંગ. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે ભૂતપૂર્વ યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ફોન પર વાત કરી, જેમાં તાઇવાનનો મુદ્દો ઉઠાવ્યો. અફઘાનિસ્તાન દ્વારા ભારત સાથે વેપાર સંબંધો ફરી શરૂ કરવાની મોટી અપીલ. રામ મંદિરના નિર્માણમાં પચાસ કરોડથી વધુ સોનાનો ઉપયોગ થયો, જેનો ઉપયોગ મુખ્ય શિખર અને સિંહાસનને મઢવા માટે કરાયો. ભારતમાં ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ સીજેઆઈ તરીકે જસ્ટિસ સૂર્યકાંત દ્વારા શપથ લેવામાં આવ્યા. અરુણાચલ પ્રદેશની એક ભારતીય મહિલાને શાંઘાઈ એરપોર્ટ પર કથિત રીતે હેરાન કરવામાં આવી, ભારતે ચીન સમક્ષ સખત વિરોધ નોંધાવ્યો. અભિનેત્રી શ્રદ્ધા કપૂરના ભાઈ સિદ્ધાર્થ કપૂર બસો બાવન કરોડના ડ્રગ્સ કેસમાં મુંબઈ પોલીસ સમક્ષ પૂછપરછમાં હાજર થયા. છત્તીસગઢના સુકમામાં પંદર નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું, જેમાં પાંચ મહિલાઓનો પણ સમાવેશ થાય છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં કેબિનેટની મહત્વની બેઠક યોજાઈ. કેબિનેટ બેઠકમાં ખરીફ પાકના ટેકાના ભાવ અને એમએસપી ચૂકવણીના પ્રગતિ પર ચર્ચા થઈ. શિક્ષકોનું ભારણ ઘટાડવા માટે સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. મતદાર યાદી સુધારણા કામગીરીમાંથી મહિલા શિક્ષકોને મોડી રાતે ડ્યુટીમાંથી રાહત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો. ડેટા એન્ટ્રીના કામ માટે શિક્ષકોને ટેકનિકલ સહાય પૂરી પાડવાની જોગવાઈ પર વિચારણા. ગુજરાત સરકાર જમીનના રેકોર્ડને ડિજિટલ કરવા નવી સિદ્ધિ હાંસલ કરી. વડોદરા શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે ફ્લાયઓવર અને કામની ઝડપ વધારવાની સૂચના. પ્રદૂષણ વધવાના કારણે પર્યાવરણ વિભાગ દ્વારા ઔદ્યોગિક એકમોને ખાસ ગાઈડલાઇનનું પાલન કરવા આદેશ. રાજ્યમાં મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય ઘટાડો નોંધાયો, ઠંડીની શરૂઆત.
અરવલ્લીમાં વીજ કરંટથી બે શખ્સોના મોત, પોલીસ દ્વારા ચોરીના ઈરાદાની આશંકા પર તપાસ શરૂ. નવસારી જિલ્લામાં ગેરકાયદેસર દારૂનો વેચાણ પર પોલીસને મોડી રાતે રેડ પાડી. વડોદરામાં ડ્રગ્સની હેરાફેરીના આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ. રાજ્યની યુનિવર્સિટીમાં નવી શિક્ષણ નીતિના અમલ માટે અંતિમ તબક્કાની તૈયારીઓ. ગરીબ પરિવારોને આવાસ યોજના હેઠળ મકાનો ફાળવવા માટે પ્રક્રિયા ઝડપી બનાવાઈ. રાજ્યમાં સરકાર ભરતી પરીક્ષાઓની તારીખોની જાહેરાત ટૂંક સમયમાં થવાની શક્યતા. અમદાવાદના બુલિયન માર્કેટમાં સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઉછાળો નોંધાયો. શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. ડુંગળી અને ટમેટાના ભાવમાં તેજી. ગુજરાતના શેરબજારના રોકાણકારો દ્વારા સ્થાનિક કંપનીઓમાં ભારે ખરીદી જોવા મળી. પોલીસ પરિવારના વિરોધ વચ્ચે જિગ્નેશ મેવાણીએ કર્યું મોટું એલાન. ગુજરાતે બે હજાર ત્રીસમાં કોમનવેલ્થની યજમાનોની હકો મેળવ્યા. વલસાડના ધરમપુરમાં યોજાયેલી ચિંતન શિબિરમાં આ જાહેરાતની ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર મિશન ખાતે રાજ્યના સરકારની બારમી ચિંતન શિબિરનો પ્રારંભ થયો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ગુજરાતમાં નેશનલ હાઈવેના પ્રોજેક્ટ માટે વીસ હજાર કરોડની મંજૂરી કરવાની ખાતરી આપી. નીતિન ગડકરી અને સીએમ ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરમાં હાઈવે પ્રોજેક્ટની સમીક્ષા કરી. રોડની ગુણવત્તા સાથે બાંધછોડ ન કરવા કડક સૂચના અપાઈ. વડોદરામાં પોલીસની ખોટી ઓળખ આપી હોટલમાં મફત જમવાનું અને રેપિડોમાં મફત મુસાફરી કરતું દંપતી ઝડપાયું. રાજ્યમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડીનું જોર વધ્યું. નલિયા રાજ્યનું સૌથી મોટું ઠંડુ શહેર બન્યું. ભરૂચના પિરામણ રેલવે અંડરબ્રિજ નીચે ટ્રક ફસાતા લાંબા ટ્રાફિક જામ સર્જાયો. રાજ્યમાં મામલતદાર યાદી સુધારણા કાર્યક્રમ, સોળ લાખ લોકોએ સ્થળાંતર અને તેર પોઈન્ટ એક લાખ લોકોએ મતદાર અવસાન અંગેની વિગત જાહેર કરી. ગુજરાત પોલીસ દ્વારા હોન્ડા કંપનીના લાખો રૂપિયાના નકલી સ્પેર પાર્ટ વેચવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું. અમદાવાદના સરખેજ વિસ્તારમાં એક અજાણ્યા વાહનની ટક્કરે યુવકનું મોત, વધુ તપાસ હાથ ધરી. રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી અને સોયાબીનની ખરીદી પ્રક્રિયાને વધુ વેગ આપવા સૂચના આપી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કેસમાં આરોપી મનસુખ સાગઠિયા સામે વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી. સુરતમાં કાપડના વેપારી સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરનાર દંપતીની પોલીસ દ્વારા ધરપકડ. રાજ્યની શાળામાં ડ્રોપ આઉટ રેટ ઘટાડવા માટે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ખાસ ભાર મૂક્યો. બંગાળની ખાડીમાં સર્જાયેલું ચક્રવાત વધુ મજબૂત બન્યું, તમિલનાડુ અને આંધ્રપ્રદેશ તરફ આગળ વધ્યું. વાવાઝોડાના પગલે હવામાન વિભાગે પુડુચેરી અને તમિલનાડુના કાંઠા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. ભારતીય અર્થતંત્ર માટે સારા સમાચાર. નાણાકીય વર્ષમાં બીજા ક્વાર્ટરમાં ભારતનો જીડીપી ગ્રોથ રેટ આઠ પોઈન્ટ બે ટકા નોંધાયો.
રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ચાર ડિસેમ્બરના રોજ ભારતની મુલાકાતે આવશે તેવી સત્તાવાર જાહેરાત. અમૃતસરમાં ટાટા સોલ્ટ મીઠુંની નકલી ફેક્ટરીનો પર્દાફાશ, મોટા પાયે નકલી જથ્થો જપ્ત. ભારતમાં બે હજાર ચોવીસ પચીસના બાગાયતી પાકોમાં ઉત્પાદન ચાર ટકા વધીને ત્રણસો ઓગણસિત્તેર મિલિયન ટન થવાનો અંદાજ. પાકિસ્તાને જહાજ પરથી લોન્ચ કરી શકાય તેવી એન્ટી-શિપ બેલિસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું. ભારતીય મહિલા કબડ્ડી ટીમે વર્લ્ડ કપ બે હજાર પચીસ જીતીને ઇતિહાસ રચ્યો, દિલ્હી એરપોર્ટ પર ભવ્ય સ્વાગત. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની ટેસ્ટ સિરીઝ બાદ હવે વનડે સિરીઝ પર સૌની નજર. ત્રીસ નવેમ્બર રાંચીમાં ત્રીજી વનડે મેચ રમાશે. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે કેટલીક ટ્રેનોમાં વધારાના કોચ જોડવાનો નિર્ણય. શિયાળામાં હાર્ટ એટેકના કેસ વધવાની ભીતિ વચ્ચે તબીબોએ કસરત અને ડાયટ પર ધ્યાન આપવા સલાહ આપી. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે વિદેશી કરન્સીની દાણચોરી ઝડપી પાડી. માગસર મહિનાના આઠમ નિમિત્તે શ્રીનાથજી સહિતના મંદિરોમાં વિશેષ દર્શન અને મનોરથ યોજના. ડુંગળીના ભાવમાં ઘટાડો થતાં ગ્રાહકોને રાહત, પરંતુ ખેડૂતોમાં ચિંતાનો માહોલ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.